ઝાલોદ મામલતદાર કચેરીએ જાતિના દાખલા કઢાવવા માટે હાલ અરજદારોની લાંબી કતારો જોવા મળી આવી છે. ત્યારે વિદ્યાર્થીનીઓ પોતાના જાતિના દાખલા કઢાવવા માટે શાળાનો અભ્યાસ બગડવા મજબૂર તેમજ વરસતા વરસાદે ભાડું તેમજ સમય બગાડી વાલીઓ પોતાના બાળકોના જાતિના દાખલા માટે ઝાલોદ મામલતદાર કચેરીએ ધરમધક્કા ખાવા મજબૂર બન્યા છે. ત્યારે સમગ્ર બાબતે સામાજિક આગેવાન, આપ પાર્ટી પ્રમુખ ઝાલોદ અનિતભાઈ ગરાસિયાએ રૂબરૂ મામલતદારશ્રીને મૌખિક ફરિયાદ કરી જાતિના દાખલા ત્વરિત ધોરણે કાઢી આપવા રજૂઆત કરાઈ છે. જો સમયસર આ બાબતે પગલાં લેવામાં આવે તો વિદ્યાર્થીઓનો અભ્યાસ તેમજ વાલીઓને જે ભાડું ખર્ચ કરી સમય બગાડે તેનાથી રાહત પામવા મળે તેમ છે. હાલ અરજદારો બે બે મહિના કરતાં વધુ સમયથી જાતિના દાખલા માટે ઝાલોદ મામલતદાર કચેરીએ રઝળતા જોવા મળી આવે છે. તેમજ વિદ્યાર્થીનીઓ અભ્યાસક્રમ છોડી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે.
બાજરવાડાથી આવીએ સાહેબ, 10 દિવસ થયા આવીએ છે, નથી મળતું. છોકરાને કે તે લઈને આવો દાખલો તો મળશે.
શું નામ?
અક્ષય મુકેશ બાજરડા.
ભાડું ખર્ચીને આવો?
ભાડો ખર્ચી.
કેટલો ખર્ચો થાય ભાડું?
20 રૂપિયા.
દરરોજ?
હા, દરરોજ.
કેટલા દિવસથી આવો?
6 દિવસ થાય છે.
શું નામ તમારું?
રેખાબેન મુકેશભાઈ.
કયું ગામ?
બાજરડા.
માનુભાઈ રમસુભાઈ, સાયણ ગામ, તાલુકો ઝાલોદ. મામલેદાર કચેરીમાં જાતિના દાખલા માટે રોજે આવું છે એક અઠવાડિયાથી. 200 રૂપિયા ભાડું થાય છે. આખો દિવસ બગડે છે. સાંજે ફરી પાછો 5-6 વાગ્યે ઘરે જાઉં છું. હા, દાખલો આજે સુધી મળતો નથી.
હું છે ને મોટી અંડીનો છે. છઠ્ઠા મહિનામાં પડ્યો 13 તારીખે અને સાતમામાં ત્રણ વાર આવ્યો અને પાછો હું આઠમામાં બે વાર આવ્યો. આ ત્રીજી વાર આઠમામાં બી થાય. હવે 100 વાર થાય આવતા. છઠ્ઠા મહિનાની 13 તારીખનો પાડેલો છે. માસ્તર છે તે સોરાને ત્યાં બેસવા દેતો કોઈ તો સોરા આવે ને ત્યાં આવે ને કીધા કંઈ રજા પાડે માસ્તર બી.
દોઢ મહિનો થયો.
ગુજરાતમાં પાછો આવવો
તો આવો છે, સુરતથી બે વાર આવ્યો અહીંયા દાખલા હારી.
શું નામ?
સુરેશ.
ગામ?
મોટી હંડી.
આજે હું ઝાલોદ મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબને મૌખિક રજૂઆત કરવા માટે આવ્યો હતો. ઘણા સમયથી ઝાલોદ તાલુકાની અંદર અલગ અલગ ગામમાંથી લોકો જાતિના દાખલા માટે અને રહેઠાણના દાખલા માટે લોકો અહીંયા આવતા હોય છે. ત્યારે અહીંયા જે દાખલા માટેની અરજીઓ છઠ્ઠા મહિનાથી હજી સુધી કરેલી તેઓ મળી નથી. એવી રીતે સાતમાની અને આઠમાની અરજીઓનો હજી પણ નિકાલ થયો નથી. લોકો દરરોજના આટાફેરા કરે છે, કોઈ સંતોષકારક જવાબ નથી. આજે એમની રજૂઆતને ધ્યાને લઈ મામલતદાર સાહેબને રજૂઆત કરી.
કે ટૂંક જ સમયમાં આ છઠ્ઠા અને સાતમાના જે મહિનાના જે દાખલા છે તરત જ લોકોને ઇસ્યુ કરવામાં આવે. અને લોકોની એવી પણ રજૂઆત હતી કે જે છઠ્ઠા અને સાતમાના છોડીને આઠમાના જે દાખલા છે આઠમા મહિનાના, એ કંઈક લાગ લાગભગ કે ઓળખાણને આધીન રહીને એમના જલ્દી દાખલા ઇસ્યુ કરે છે, ત્યારે આમ જનતાના ગરીબ લોકોનું કોઈ નથી. ત્યારે આજે હું સાહેબને વિનંતી કરી કે જલ્દીથી જલ્દી આ લોકોના જે દાખલા ઇસ્યુ કરવામાં આવે, અગર જે નહીં કરવામાં આવે ત્યારે અહીંયા હું ધરણા પર બેસીશ એવી સાહેબને ખાતરી આપી છે અને સાહેબે પણ મને દાખલા કાઢી આપવા માટેની બાહેધરી આપી છે.
આપનું નામ?
અનિલભાઈ ગરાઈ છે, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.
ડામર વસંતીબેન હસુભાઈ, હું કાંકરા ડુંગરાથી આવું છું. દાખલો લેવા માટે હું રોજ આવું પણ મને મળતો નથી. સાહેબ બીમાર રહેતો નથી.
કેટલા દિવસથી આવો છો?
ઘણા દિવસ થઈ ગયા.
કેટલા દિવસ?
2-3 દિવસ થયા.
2-3 દિવસથી તમે સ્કૂલના ભણતર પણ બગડે છે તમારું. શું કહે છે સાહેબ?
દાખલો લઈને આવો ને તો બીખવાની જગ્યાએ.
શું નામ તમારું?
ડામર વસંત.
કયું ગામ?
કાંકરા ડુંગરા.